ફરલ ઓનલી આnabla મા વાત કરે તો ખેલદો માટે સૌથી મોટો સુખીના એ સમાચાર કેવાય કે ભારતીય અંતર જે ચોમાસમી શરૂઆત થઈ હોય છે એ આતોબાર અને નિકોબા ટાપુ પર ગઈ કાલે એટલે કે 19 તારીખે ચોમાસું વેચી ગયું છે અને ભારતીય ઓનલાઈન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત પણ કરી દીધી છે હવે ભારતીય ઓનલાઈન વિભાગે એ પણ જણાવ્યું છે કે જેથી કેરલની અંદર ત્યારે ચોમાસું વેચશે તો ભારતીય ઓનલાઈન દ્વારા જાહેરાત સાથે એ પણ કરી દે છે કે 21 તારીખથી લઈને 23 તારીખ સુધીની અંદર કેરલની અંદર ચોમાસા વેચવાની સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે અને આજે ગઈકાલે નિકોબાર ટાપુ પર ચોમાસું વેચ્યું અને આજથી આંદોબાર ટાપુ પર આખ આખ કરીને ટમાટો બેસી જાતી જાતે સાથે શ્રીલંકાના કેટલા ભાગોમાં પણ ટમાટો બે એટલે કે ઝડપથી ટમાટો છે આદર વર્ષે ગયા વર્ષે કેરળની અંદર 8 જૂને ટમાટો છે બેચતો તો આ વર્ષે પહેલી તારીખે ટમાટો બેસવાની કરતા તેના કરતા પરવે એટલે કે ગયા વર્ષતા 10 દિવસ વેલ્યુ ટમાટ બેસે જે ખેડૂતો માટે ખુશના સમાચાર કેવા અહીંયા મેપ પર મિત્રો તમે જોઈન્ટ કોઝો હવે મિત્રો વાત કરી કે બંગાની ખાડીની અંદર વાવાઝોડું ઉભ્યું છે અને આ વાવાઝોડાને કારણે ભારત સહિત ગુજરાતના બારમામાં મોટા ફેરફાર બનશે જો કે જાડેજાડે વાવાઝોડું બનતું હોય છે ત્યારે ચોમાસા ઉપર તેની માઠી અસર થજો છે કા ચોમાસુ છે પાકું ખેલેસ થતું હોય છે પણ તો આ વાવાઝોડાને કારણે ચોમાસુ છે ઝડપથી મિત્રો આગળ વધશે કારણ કે બંગાની ખાડીમાં બન્યું છે અને તમામ ભેજ તેની પોતાની તરફ ખેંચી રહ્યું છે જેને લઈને મિત્રો ખાસ કરીને ની અંદર ચોમાસું થી ખૂબ જ વહેલું છે ગુજરાત ની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ભારતીય હવાન વિભાગે ગુજરાત ની અંદર પણ ચોમાસું સારું રહેવાનું વેલો બેસવાની જાહત કરી છે તો આજ ના દવામાં વાત કરું કે આવા જુડાને કારણે ગુજરાતમાં કેવી અસર પડશે કે મે આગામી 10 દિવસ ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે કે મે મિત્રો આપણે વાવણીને લઈને ચોમાસાને લઈને વાત કરશું તો મિત્રો આ વિને અંત સુધી જોજો કે મે મા YouTube ચેનલ ઓનલી સુપર અપના આવું છું ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો કેમ મિત્રો આ વિને લાઈક કરી દેજો તો ખાસ કરીને પહેલા તમે જોઈ શકો છો આજે છે 20 તારીખ અને 20 તારીખની વાતરીએ તો હાલ મિત્રો નીચલા લેવલ એ હિંદમાં આગળના કાજે મિત્રો વિપુલ પ્રમાણમાં ભેજ જે થયો છે અને આપ સૌ જાણો છો દર વખતે તમને વાતો કરતા આવ્યું છે કે જ્યાં જારે જારે ભેજ ભેગો થઈ જાય અને કોઈ પણ જગ્યાએ ઓગળવાની સંકતા ન હોય વરસવાની સંકતા ન હોય ત્યારે આવા જોરું બનતું હોય છે અને હાલ મિત્રો તાપમાન જોવા જોઈએ તો જે દરિયાનું તાપમાન છે એ પણ મિત્રો નો કરતા વધારે તમે જોઈ શકો છો દરિયાનું તાપમાન જ્યારે નોર્મલ કરતા વધારે હોય છે ત્યારે વાવાઝોડા બનતા હોય છે અને ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ આવતો હોય છે અને આમ તો જોવાય તો મે મહિના થી વાવાઝોડા રહ્યા છેમાં તો ધીમે ધીમે ભેજ સંગ્રહવાને કારણે આ તમામ ભેજ કે આગામી સમયની અંદર બંગાની ખાડીની અંદર ભેજ ભેગો થતા હાલ મિત્રો ઊ વાવાઝોડું બનવાના સંકેતો છે મતલબ આગામી સમયની અંદર 24 તારીખે આ વાવાઝોડું છે વધારે મજબની અને સાયક્લોનમાં પણ ફેરવાઈ શકે છે અને ત્યારથી સુપર સાયક્લોનમાં પણ જઈ શકે છે પણ તો આ વાવાઝોડાને કારણે ગુજરાતના વાતાવરણમાં ચોક્કસ અસર થશે બાવા જુડાને કારણે જે વરસાદની પેટર્ન છે એટલે કે વરસાદનો જે બેઝ છે મિત્રો આવી રીતે સીધો આ બેઝનો આવા વાવા જુડાને પર એટલે કે લગભગ 48 વર્ષથી એ તમે જો શકો છો ગુજરાતની અંદર બેઝ જોવા મળ છે કોપ 500 વર્ષ અને ગેને લઈને મિત્રો ખાસને વરસાદ જોવા મળશે જો કે આ વાવાઝોડું છે ગુજરાત સુધી પહોંચે તેની કોઈ સંકેતા હાલ મિત્રો દેખાતી નથી સતા પણ વાવાઝોડું દિલ છે ને દિલ્હી પોતાનો ટ્રેક થી બદલી રહ્યો છે આ પહેલા એવું હતું કે વાવાઝોડું છે ખડતો ખડતો ગુજરાત સુધી આવશે અને લગભગ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે પણ તો આજના લેટેસ્ટ મેપ પ્રમાણે જોવા દે તો આ વાવાઝોડું છે ખાસ કરીને મધ્ય ભાગે ઝારખંડ અને યુપી બિહારમાં થાય અને ત્યાં જ મિત્રો અતિ સમુદ્રના તે જ પવનો છે એને આગળ ન જવા દેતા ત્યાંથી જ મિત્રો આ વાવ છે कायते तुम्हें लेटेस्ट मैप પ્રમાણે આજની નવી અપડેટ પ્રમાણે જોઈ શકો છો તો સાથે મિત્રો જોવા જેવું તો અરબી સમુદ્રની અંદર પણ ખૂબ જ મોટો પ્રમાણમાં ભેજ તમારથી યુતિ આગામી સમયની અંદર જો વાતાવરણ અસ્થિર બનશે તો પંગાની ખાડીની જેમ અરબી સમુદ્રની અંદર પણ એક મજબૂત વાવાઝોડું બની શકે છે પણ તો આજ મિત્રો વાવાઝોડું બની તેના કોઈ સંકેતો નથી કારણ કે વાવાઝોડું બનવા માટે

નથી હવે આપણે વાત કરીએ તો ખાસ કરીને આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે પહેલા આપણે મિત્રો વરસાદને લઈને વાત કરીએ ત્યારબાદ પવન અને ગરમીને લઈને વાત કરીએ તો એ તમે જોશો કોનો ખાસને અવે ધીમે ધીમે પ્રી મોનસૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે સવારની અંદર અને ઝાકળ કે આ મિત્રો જોવા મળતા છે ભારિયા વાદળો સવારમાં છતા હોય એ જોવા મળે ધીમે ધીમે હવે જોમાં નજીક આવીમી છે અને ખાસ કરીને વાવાઝોડું એક વખત છે હિમાલય તરફ જશે તો ખાતરે પવનની દિશા પણ મિત્રો ચેન્જ થઈ જશે નેરી તેના પવન જોવા મળે આ મિત્રો વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી કારણ કે વાવાઝોડું ये बनी रही है आ वावा जो तमाम देर से पोतानी तरफ फैली है और वावा जो कार्य 26 और 27 तारीख के तो पोतानी तरफ रेत फैलने कारण दक्षिण गुजरात मध्य गुजरात उत्तर गुजरात के अंदर खासकर वर्षा हुआ होने से बाकी खासकर गुजरात के अंदर हाल ही तो पहली तारीख કોઈ વરસાદની લઈને સંકેત આ નથી આગામી સમયની અંદર પવન કેવો રહેશે કારણ કે ગરમી છે અને બુકા પડી રહી છે તો આજના દિવસની તમે વાત કરલે તો અહીં તમે સ્પર્શ જોઈ શકો છો પવનની ઝડપથી નોર્મલ કરતાં આ વધારે છે કચ્છ અને સૌરાષ્ટ્ર ખાસ કરીને ખૂબ જ તેજ પવન ફૂકાઈ રહ્યો છે એટલે તાપમાનિયા નીચું છે અને ઉત્તર મધ્ય ગુજરાતની અંદર ખાસને ખૂબ જ ભારે પવન એ અસરથી દરિયા કિનારેથી દૂર ઓરને કારણે 44 ડિગ્રી સુધી તાપમાન છે. સુનેનોગર અમદાવાદ અને મહેસાણાની અંદર નોંધાઈ રહ્યો છે. આજે તમે 21 તારીખે પરમય જો તો સરેરાશથી પૌની ઝડપથી ખૂબ જ છે. વધારે છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ રાહતનો સમાચાર કે આજે 25 તારીખનો મેપ પણ જોજો 26 તારીખે ધીમે ધીમે વાવળો ઉત્તર ગુજરાતની અંદર એટલે કે ઉત્તર ભારતના અંદર થતા तरफ मित्रों के लगभग समग्र गुजरात के अंदर भेज पवन फूकाने कारण जीने गर्मी में एकदम राहत मैं तुम शो सत्या अठ्यास तक पवन झड़प से पचास कि पचास किलोमीटर करता साठ किटर प्रति कलाक झड़पे पवन फूकाश है परंतु वावाजोड़ा ने लैने कोई शक्यता ये बाबा गुरु तो बाबा गुरु પોતાની તરફ મિત્રો કાજમે ન ભેજ ખેચી રહ્યો અને ગુજરાતમાંથી આ ભેજથી ધરતી પર અસર છે કે વરસાદને લઈને કોઈ આ ગઈ નથી ગરમીની વાત કરી તો આ મિત્રો ફોરથી જોઈ શકો તો ગરમી કે કેવી રહેશે આજ મિત્રો જોવા દે તો 44 ડિગ્રી સુધીનો તાપમાન નોંધાઈ રહ્યો છે આજ જો 20 તારીખે 20 તારીખમાં જેતો હોય સૂર્ય सुरेन्द्रनगर मेहसणा अमदावादनी अंदर चुम्मालीस डिग्री आशिव अंदर राजकोटनीतालीस डिग्री जुनागढ़ में बेतालीस डिग्री आ सिवा तब जु सको खास कर एक तारीखे वडोदरा मेंतालीस डिग्री अमदावाद में पिस्तालीस जैसे मेहसणा में चुम्मा डिग्री आशिव भावनगर राजकोट अंदर तालीस डिग्री तापमान भारत गर्मी से आगामी समय सेतालीस डिग्री तापमान वडोदरा अंदर सेतालीस डिग्री अमदावाद आशिवाय तापमान से हम मित्रों राहत मिले कोई शक्यता नहीं जय खास यूपी હાર базе છે ત્યારે તેની અંદર રાહત મળી એટલે કે 27 28 તારીખમાં મેપ જોઈ શકો ત્યારે ગર્મીની અંદર રાહત મળે તમે જોઈ શકો અરુરાની અંદર સિંધો 38 ડિગ્રી રાજપતમાં 40 હરવરની અંદર 39 જે તાપમાન છે ખાસ કરીને 45 46 ડિગ્રી સુધી જતો તો તે તાપમાન ઘટી અને ખાસને